સંશોધન અને આંકડા મદદનીશ 2024 120 માર્ક્સની તૈયારી, આરોગ્ય ક્ષેત્ર ભાગ 1. આ શ્રેણીના અગાઉના વિડીયો યુટ્યુબ પર જોઈ શકો છો. પ્લેલિસ્ટમાં જઈને અગાઉના વિડીયો જોઈ શકાય છે. આ વિડીયોમાં શું જાણવા મળશે? તો આ વિડીયોમાં આર્થિક સર્વે, તેમાં આરોગ્ય ક્ષેત્રના મહત્ત્વના મુદ્દાઓ, આરોગ્યની મહત્ત્વની સરકારી પહેલ અને યોજનાઓ, મહત્ત્વના ટૂંકા શબ્દો, એમસીક્યુ પ્રશ્નો અને જવાબ. વિગતવાર સમજવા માટે સંપૂર્ણ વિડીયો જુઓ. સૌપ્રથમ જોઈએ આર્થિક સર્વે 2023-24, આરોગ્ય ક્ષેત્ર મહત્ત્વની બાબતો. આરોગ્ય ક્ષેત્ર પાછળ સરકાર દ્વારા કરવામાં આવતું ખર્ચ. તો અહીં 2021થી લઈને 2023-24 સરકાર દ્વારા આરોગ્ય ક્ષેત્ર પાછળ કરવામાં આવેલું ખર્ચ લાખ કરોડ રૂપિયામાં દર્શાવેલું છે. 2023-24 બજેટ એસ્ટિમેટ મુજબ 5.85 લાખ કરોડ ખર્ચ કરવામાં આવ્યું. આરોગ્ય ખર્ચમાં વૃદ્ધિ એટલે કે આરોગ્ય ખર્ચમાં થતો વધારો. આર્થિક સર્વે 2023-24 અનુસાર આરોગ્ય ક્ષેત્રે સંયોજિત વાર્ષિક વૃદ્ધિ દર 15.8% રહ્યો છે. સરકારનું આરોગ્ય ક્ષેત્ર પાછળનું ખર્ચ જીડીપીની ટકાવારીમાં, એટલે કે રાષ્ટ્રીય આવકની ટકાવારીમાં ખર્ચ. તો અહીં જુદા જુદા વર્ષ રાષ્ટ્રીય આવક એટલે કે ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ, તેની ટકાવારીમાં ખર્ચ 1.9% જોવા મળે છે. 2021થી લઈ અને 2023-24 આ ખર્ચમાં ફેરફાર થયો નથી. ત્યાર પછી આરોગ્ય ક્ષેત્ર પાછળ કુલ ખર્ચની ટકાવારીમાં સરકાર દ્વારા થતું ખર્ચ. તો અહીં જુદા જુદા વર્ષની માહિતી જોઈ શકાય છે. 2023-24 બજેટ એસ્ટિમેટ, તેના આંકડા મુજબ 6.5% ખર્ચ કરવામાં આવે છે. આ આંકડાઓ આરોગ્ય ક્ષેત્ર પાછળનું ખર્ચ કુલ ખર્ચની ટકાવારી સ્વરૂપે દર્શાવેલું છે. ત્યાર પછી મહત્ત્વની આરોગ્યલક્ષી યોજનાઓ. આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, ટૂંકું નામ ABPMJAY. આ યોજના 2018માં શરૂ કરવામાં આવેલી. દ્વિતીય અને તૃતીય હોસ્પિટલમાં દાખલ થયેલા વંચિત પરિવારોને પ્રતિવર્ષ 5 લાખનું સ્વાસ્થ્ય વીમા કવર પૂરું પાડવામાં આવે છે.
આ યોજના એક સ્વાસ્થ્ય વીમા યોજના છે, જેનો ઉદ્દેશ્ય ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવા પૂરી પાડવાનો છે. આ યોજના વિશેની મહત્ત્વની બાબત: આ યોજના દુનિયાની સૌથી મોટી સ્વાસ્થ્ય વીમા યોજના છે. આ યોજના અંતર્ગત 12 કરોડથી વધુ પરિવારો અથવા લગભગ 55 કરોડ લાભાર્થી આવરી લેવામાં આવ્યા છે. આર્થિક સર્વે 2023-24 અનુસાર 34.73 કરોડ આયુષ્યમાન ભારત કાર્ડ બનાવવામાં આવેલા છે. પીએમ જન ઔષધિ કેન્દ્ર ત્યાર પછીની યોજના. પીએમ જન ઔષધિ કેન્દ્ર, તેની શરૂઆત 2018માં થઈ. ફાર્માસ્યુટિકલ્સ વિભાગ દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી છે. 2008માં ભારત સરકારના ફાર્માસ્યુટિકલ્સ વિભાગ, તેમણે આ યોજના શરૂ કરી છે. ત્યારબાદ 2015માં પ્રધાનમંત્રી દ્વારા આ યોજના રીલોન્ચ કરવામાં આવી હતી. એએમઆરઆઈટી અમૃત યોજના, પૂરું નામ Affordable Medicines and Reliable Implants for Treatment. દેશમાં સૌપ્રથમ અમૃત કેન્દ્ર 2015માં દિલ્હી એમ્સમાં શરૂ કરવામાં આવ્યું. આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, તેના દ્વારા આ યોજના શરૂ કરવામાં આવી. કેન્સર, હૃદયરોગ અને અન્ય ગંભીર રોગો માટે સસ્તા દરે દવા અને પ્રત્યારોપણ સુવિધા માટે આ યોજના છે. આર્થિક સર્વે 2023-24 અનુસાર વિવિધ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 300થી વધુ અમૃત ફાર્મસી કાર્યરત છે. આયુષ્માન ભવ કેમ્પેન. આયુષ્માન ભવ કેમ્પેન સપ્ટેમ્બર 2023માં શરૂ કરવામાં આવ્યો. દરેક ગામ તથા શહેરમાં પસંદગીની આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવી મુખ્ય યોજનાઓ અંગે લોકોને સૂચિત કરવાનો ઉદ્દેશ્ય છે. આ ઉપરાંત મુખ્ય ઉદ્દેશ્ય ભૌગોલિક અવરોધોનો સામનો કરીને દરેક ગામ અને શહેરમાં આરોગ્ય સેવાઓના વ્યાપમાં વધારો કરવાનો છે.
આ કેમ્પેનનો ઓનલાઈન શુભારંભ સપ્ટેમ્બર 2023માં રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવ્યો. આ અભિયાનના મુખ્ય ત્રણ ઘટકો છે: આયુષ્યમાન આપકે દ્વાર 3.0, આયુષ્યમાન મેળાઓ અને આયુષ્યમાન સભાઓ. તો આ ત્રણ મહત્ત્વના ઘટકો છે. આયુષ્યમાન ભારત ડિજિટલ મિશન 2021, જેને ટૂંકમાં ABDM તરીકે પણ ઓળખવામાં આવે છે. આનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રત્યેક નાગરિકને ડિજિટલ સ્વાસ્થ્ય કાર્ડ ઉપલબ્ધ કરાવવાનો છે. આ મિશનનું અમલીકરણ કોના દ્વારા થાય છે? આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય અંતર્ગત નેશનલ હેલ્થ ઓથોરિટી દ્વારા આ યોજનાનું અમલીકરણ કરવામાં આવે છે. બીજું કે આમાં 100 માઇક્રોસાઇટ પરિયોજના શરૂ કરવામાં આવી છે, જે નાના અને મધ્યમ ક્લિનિક, નર્સિંગ હોમ, હોસ્પિટલ અને અન્ય આરોગ્ય સેવાઓનો સમૂહ છે, જે આયુષ્યમાન ભારત ડિજિટલ મિશનની સમકક્ષ છે. આર્થિક સર્વે 2023-24 અનુસાર 64.86 કરોડ આયુષ્યમાન ભારત સ્વાસ્થ્ય એકાઉન્ટ ઓપન કરવામાં આવેલા. ત્યાર પછી ઈ સંજીવની 2019માં તેની શરૂઆત થઈ. મુખ્ય લક્ષ્ય દૂરના અંતરિયાળ વિસ્તારોમાં વર્ચ્યુઅલ રીતે ડૉક્ટરી સલાહ સૂચન માટે ટેલિમેડિસિન. આની મુખ્ય બાબતો: મોહાલી સ્થિત Centre for Development and Advanced Computing, તેના દ્વારા આ સર્વિસ વિકસાવવામાં આવેલી છે. ઈ સંજીવની સાથે જોડાયેલા અન્ય કેટલાક પરિબળો: ઈ સંજીવની ABHWC એટલે કે Ayushman Bharat Health and Wellness Centres. તેવી જ રીતે ઈ સંજીવની OPD 2020માં તેની શરૂઆત કરવામાં આવી હતી.
ભારતમાં માનસિક સ્વાસ્થ્ય કાર્યક્રમો, તો તેમાં જિલ્લા માનસિક આરોગ્ય કાર્યક્રમ, National Tele Mental Health Programme, તેવી જ રીતે બાળકો અને યુવા કેન્દ્રિત કાર્યક્રમો, રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ, મનોદર્પણ વગેરે કાર્યક્રમો છે. મહત્ત્વના પ્રશ્નો અને જવાબ. સરકાર દ્વારા આરોગ્ય ક્ષેત્ર પાછળનું ખર્ચ 2023-24 બજેટ એસ્ટિમેટ પ્રમાણે કેટલું રહ્યું છે? તો આમાં જવાબ છે 5.8 લાખ કરોડ. સરકાર દ્વારા આરોગ્ય ક્ષેત્ર પાછળનું ખર્ચ 2023-24 બજેટ એસ્ટિમેટ જીડીપીના ટકાવારીમાં કેટલું રહ્યું છે? તો આમાં જવાબ છે 1.9%. બજેટ 2024-25 તેના અંદાજ મુજબ આરોગ્ય ક્ષેત્ર પાછળ સરકાર દ્વારા કુલ ખર્ચના કેટલા ટકા ખર્ચ થાય છે? તો આમાં જવાબ છે 6.5%. પીએમ જન ઔષધિ કેન્દ્ર, તેના માટે સાચું અથવા સાચા વિધાન શું છે? તો આમાં જવાબ છે 2015 રીલોન્ચ. અમૃતનું પૂરું નામ શું છે? તો પૂરું નામ છે Affordable Medicines and Reliable Implants for Treatment. અમૃત વિશે સાચું અથવા સાચા વિધાન જણાવો. તો આમાં જવાબ છે એ અને બી બંને.
આયુષ્માન ભારત ડિજિટલ મિશન, આના વિશે સાચું અથવા સાચા વિધાન જણાવો. આમાં જવાબ છે ડી, દરેક નાગરિકને ડિજિટલ હેલ્થ આઈડી કાર્ડ પ્રદાન કરવું. ઈ સંજીવની યોજનામાં સામેલ છે. તો આમાં એ અને બી બંને, એટલે કે વિકલ્પ સી જવાબ આવશે. ઈ સંજીવની એબી એચડબલ્યુસી, તેવી જ રીતે એબી ઓપીડી. મહત્ત્વના ટૂંકા શબ્દો અને તેનું પૂરું નામ: NFHS, National Family Health Survey. PMJJY, Pradhan Mantri Jeevan Jyoti Yojana. MPI, Multidimensional Poverty Index. ABPMJAY, Ayushman Bharat Pradhan Mantri Jan Arogya Yojana. AMRIT, Affordable Medicines and Reliable Implants for Treatment. ABDM, Ayushman Bharat Digital Mission. NMHS, National Mental Health Survey. AFHC, Adolescent Friendly Health Clinics. HMIS, Health Management Information System. NFSM, National Food Security Mission. આવી વધુ જાણકારી અને વિડીયો માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.